વાવના રામઆસરા ખાતે રામકથા સપ્તાહી મહામહોત્સવનો આજે છઠ્ઠો દિવસ કથાનો તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ બનાસકાંઠા જિલ્લાના સરહદ ખાતે વાવ તાલુકાના રામઆરસા તખતપુરા ખાતે આવેલો રામકથા સપ્તાહી મહોત્સવનો અને આજે છઠ્ઠો દિવસ શાંતિપૂર્ણ ચાલી રહ્યો છે. રામકથા સાંભળવા માટે ભક્તોનો છઠ્ઠા દિવસથી ઘસારો ચાલુ થઈ ગયો છે અને આવનાર ભક્તો માટે રામઆરસા નક્ષત્ર ટ્રસ્ટના મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી જાનકીદાસજી મહારાજ દ્વારા ભોજન પ્રસાદ, ચા પાણી સહિતની આવનાર ભક્તોને તમામ સેવાઓ આપવામાં આવી રહી છે. વાવ પીએસઆઈ દેસાઈ સાહેબ, પોલીસ સ્ટાફ, જીઆઈડી સ્ટાફ અને સુરક્ષિત વ્યવસ્થાઓ આપવામાં આવી રહી છે અને શંકર ભગવાનનું મોટું મંદિર બનાવવામાં આવી રહ્યું છે અને બાજુમાં શ્રીરામ ભગવાનનું મંદિર બની રહ્યું છે અને રાધેકૃષ્ણનું પણ મંદિર બની રહ્યું છે અને વિદ્યાર્થીઓ માટે મોટી કોલેજ પણ બની રહી છે અને કોલેજનું મુહૂર્ત પણ કરી દીધું છે. અને રામઆરસામાં મોટી ગૌશાળા છે અને ગૌમાતાની સંખ્યા અગિયારસો જેટલી છે. ગૌમાતાની સેવા થાય છે. જાનકીદાસ બાપુ તરફથી ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે આવેદનપત્ર આપ્યું મામલતદાર સાહેબશ્રીને અને થરાદ પ્રાંત સાહેબશ્રીને અને ગાંધીનગર સચિવાલય ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગૌમાતા રાષ્ટ્રમાતા જાહેર કરો. ખૂબ ખૂબ અભિનંદન જાનકીદાસ મહારાજને. બહારથી પધારેલા મહેમાનો સંતો શ્રી મહંત રામગીરીજી મહારાજ, શ્રી આગીદદાસજી મહારાજ, શ્રી ગેગાદાસજી મહારાજ, શ્રી નાગરવન બાપુજી સંતો પધાર્યા હતા અને પૂર્વ સાંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અમીરામભાઈ બ્રાહ્મણ અને રાજપૂત વિક્રમસિંહ વિહાજી ઢીમા ઢીમૈચા જયરામભાઈ દાનાભાઈ પટેલ કેણાભાઈ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવ ઢીમા.